વાંકાનેરના થાન રોડ પર માંધાતાદેવ અને વેલનાથ બાપુના મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ સોળ દીકરીઓનો સમૂહ લગ્ન યોજાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર તાલુકાના જાલી ગામની સીમમાં થાન રોડ પર નિર્માણાધીન ભગવાન માંધાતાદેવ અને સંત વેલનાથ બાપુના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજરોજ ગુરુવારે બપોરે એક વાગ્યે ધામધૂમપૂર્વક યોજાયો હતો, જેમાં માંધાતા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે સોળ કોળી સમાજની દીકરીઓનો ભવ્ય ત્રીજો સમૂહ લગ્નોત્સવ પણ યોજાયો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષપદે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા તેમજ ભારત સરકારના રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત વિવિધ ક્ષેત્રોના સામાજિક તથા રાજકીય આગેવાનો અને સંતો મહંતો સહિતના ઉપસ્થિત રહી નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. આ કાર્યક્રમનું સફળ આયોજન વાંકાનેર તાલુકા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન જિજ્ઞાસાબેન મેર અને તેમની સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને સમૂહ લગ્ન આ સંગમ કાર્યક્રમમાં આજે વાંકાનેર મારે આવવાનું થયું છે. આ કાર્યક્રમમાં, આ પ્રસંગમાં મારી સાથે ઉપસ્થિત ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી માનનીય કુંવરજીભાઈ બાવળિયા સાહેબ તેમજ અમારા રાજ્યસભાના સાંસદ ભાઈ ઝાલા સાહેબ, પૂર્વ સાંસદ મોહનભાઈ, પૂર્વ સાંસદ ભાઈ દેવજીભાઈ અને સમગ્ર કાર્યક્રમનું જેમણે આયોજન કર્યું છે એવા જિજ્ઞાબેન, સમસ્ત કોળી સમાજ દ્વારા અહીંયા ભવ્ય આજે પ્રાણ પ્રતિષ્ઠા અને સમૂહલગ્નનું આયોજન થયું છે. સોળ જેટલા નવયુગલો આજે પ્રભુતામાં પગલાં માંડવાના છે, ત્યારે ઈશ્વરને પ્રાર્થના કરું છું કે આ નવ દંપતીઓને ભગવાન સુખ અને શાંતિ આપે, શિક્ષણ આપે, સૌ દીકરા દીકરીઓને ભણાવે અને જે દીકરા દીકરીઓ શિક્ષણ પ્રાપ્ત કરે છે એ સમાજ પ્રગતિ કરે છે, એ સમાજ આગળ વધે છે. અહીંયા ભવ્ય અને દિવ્ય કાર્યક્રમની અંદર દાતાઓએ પણ સહયોગ કર્યો છે, ત્યારે સમગ્ર સમિતિ અને દાતાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર સાથે અભિનંદન આપું છું. સંતગણો અને ભુવાઓ પણ આ રૂડા કાર્યક્રમમાં ઉપસ્થિત છે, ત્યારે સૌને હું ખૂબ ખૂબ હૃદયની શુભેચ્છાઓ આપું છું.
વાંકાનેરના આંગણે ભગવાન માંધાતા ભગવાન અને સંત વેલનાથ બંનેનું એક સંયુક્ત મંદિર, એક જ મંદિરમાં બંને ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા.
અને વાંકાનેરના આંગણે બેન શ્રી જિજ્ઞાસાબેન અને એમના આખા ગ્રુપ, એટલે અખિલ ભારતીય કોળી સમાજના પ્રદેશના અધ્યક્ષ તરીકે જે જવાબદારી સંભાળે એમના માધ્યમથી આ ત્રીજા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું. એમાં સોળ જેટલા નવ દંપતીઓ આ સમૂહ લગ્નમાં જોડાયેલ. સાથે કદાચ સૌરાષ્ટ્રમાં આ પહેલું વહેલું એવું મંદિર હશે કે જેમાં બંને માંધાતા ભગવાન અને સંત વેલનાથ એક જ મંદિરની અંદર જેની મૂર્તિ પ્રતિષ્ઠા થતી હોય અને એમાં આવડી મોટી સંખ્યામાં આ વિસ્તારના સૌ સન્માનની આગેવાનો, સમાજના અને અન્ય સમાજના સંતો મહંતો અને ભારત સરકારના રાજ્યમંત્રી અને જેઓ અમારા વર્ષોથી જાહેર જીવનમાં છે બેન શ્રી નીમુબેન અને અમારા પૂર્વ સાંસદ, રાજ્યસભાના સાંસદ અને સૌ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં આવો સરસ મજાનો આ ભવ્ય કાર્યક્રમ હું માનું છું ત્યાં સુધી આ પ્રથમ એવું મંદિર બની રહ્યું છે કે જેમાં બંને ભગવાનની મૂર્તિ એક જ મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા થયું હોય. આ સોળ જેટલા નવ દંપતીઓ આ ત્રીજા સમૂહ લગ્નમાં જોડાયેલા, જેમાં સમસ્ત કોળી સમાજને એક કરવા માટેનું એક આ માધ્યમ બની રહ્યું છે. એટલે આવતા દિવસોમાં વાંકાનેર વિસ્તારની અંદર પણ સૌ સમાજને સાથે જોડીને એક સમસ્ત કોળી સમાજનો એક સૌને એકત્રિત કરવા માટેનું એક માધ્યમ બની રહેશે. ધન્યવાદ.